રાજકોટની રાજકોટ મનપાની વેબસાઇટ પર થયો છે સાયબર એટેક. શહેરીજનોનો ડેટા ચોરવામાં આવ્યો હોવાની આશંકા છે. 400 GBથી વધુનો ડેટા ચોરવામાં આવ્યો છે. મનપા સંચાલિત શાળાઓ, હોસ્પિટલ, સરકારી કચેરીઓ સહિતનો લાખોની મિલકતનો ડેટા લીક કરાયાની શંકા છે. જોકે ઘટનાના પગલે મનપાએ BSNLની સાયબર સિક્યુરિટીને જાણ કરી. તપાસ બાદ ડેટા ચોરાયો છે કે કેમ તે સામે આવશે. ઓપરેશન સિંદૂર કાર્યવાહી દરમિયાન જ મનપાની વેબસાઇટ હેક થઈ હોવાનું સામે આવ્યું હતું. જોકે આ છતાં પણ મનપાની સાઇટ હેક કરવામાં આવી. ફોનલાઈન પર સંવાદદાતા ગૌરવ દવે જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, ક્યાંક વેબસાઇટ હેક થઈ હોય તેવું સામે આવ્યું છે, હાલ કેવી કાર્યવાહી તે સામે થઈ રહી છે?
ચોક્કસ જ મિત્તલ, જે રીતના ઓપરેશન સિંદૂર ભારત સરકારે કર્યું અને ત્યાર પછી સરકારી જે વેબસાઇટો છે તેના પર સાયબર એટેક છે તે સતત કરવામાં આવી રહ્યું છે. તે જ પ્રકારે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર પણ સાયબર એટેક છે તે કરવામાં આવ્યું છે. રાજકોટ મહાનગરપાલિકા સાયબર સિક્યુરિટી માટે 10 કરોડનો ખર્ચો છે તે કરે છે, તેમ છતાં પણ 400 GBનો જે ડેટા છે તે ચોરાયો હોવાની વાત છે તે સામે આવી રહી છે. મનપા સંચાલિત શાળાઓ, બ્રિજ, હોસ્પિટલ, સરકારી કચેરી સહિત જે લાખો જે કરદાતા હોય છે તેમના ડેટા લીક થયા હોવાની શંકા છે તે અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. BSNLની સાયબર સિક્યુરિટીને આ અંગેની જાણ છે તે કરવામાં આવી છે અને GIS વેબસાઇટને આઇસોલેટ કરી અને તપાસ છે તે શરૂ કરવામાં આવી છે, કારણ કે સરકારી આ પ્રકારની કોઈ પણ વેબસાઇટ હોય તો તેને GIS છે તે કરેલું હોય છે ને એટલા માટે જ આ તપાસ માટેનો જે ડેટા જે ચોરાયો છે તે અંગે પણ તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. જોકે મનપાની વેબસાઇટ હેક થતાની સાથે જ જે રાજકોટમાં કહી શકાય કે જે લાખો કરદાતાઓ છે કે તેમનો ડેટા ચોરી થયો હોવાની વાત છે તે સામે આવી રહી છે. અગાઉ પણ રાજકોટ રાજપથ લિમિટેડની જે સિટી બસની જે વેબસાઇટ છે તેનો ડેટા પણ હેક થયો હતો ને તેની વેબસાઇટ હેક થઈ હોવાની વાત છે તે સામે આવી રહી છે. એટલે કે ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ જે હેક થતા ડેટા મોટા પ્રમાણમાં ચોરી થયા હોવાની વાત છે તે અત્યારે સામે આવી છે.
બિલકુલ, આભાર માહિતી બદલ ગૌરવ.